નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના છ સહિત રાજ્યના બસો પિસ્તાલીસ એએસઆઈની પીએસઆઈ તરીકે બઢતીના ઓર્ડર કરવામાં આવ્યા છે. ગાંધીનગર સ્થિત રાજ્યના ડીજી અને આઈજી વિકાસ સહાય દ્વારા આ બઢતીના ઓર્ડર કરવામાં આવ્યા છે. બઢતી પામેલા પોલીસ કર્મીઓને પગાર ધોરણ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસોમાં તદ્દન હંગામી ધોરણે બઢતી આપવાના હુકમ કરવામાં આવ્યા છે, જેમાં અગિયાર નવેમ્બર બે હજાર ત્રેવીસથી સંભાવ્ય તારીખના લાભ સાથે બઢતી આપવામાં આવે છે. જૂનાગઢના દાતા રોડ વિસ્તારમાંથી રિક્ષાની ચોરી કરનાર ઉમેશ બટુક મકવાણાને બી ડિવિઝન પોલીસે ઝડપી લીધો છે. દાતા રોડ પર રહેતા વિનોદ ચંપકલાલ જયસ્વાલે બી ડિવિઝન પોલીસમાં પોતાની રિક્ષા ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે આરોપી હાલ Junagadh સાબલપુર ચોકડી પાસે ઊભો છે, જેને આધારે બી ડિવિઝન પોલીસે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સરકાર દ્વારા હાલના તબક્કે એક ખાસ ઝુંબેશ સમગ્ર દેશમાં ખાસ સઘન સુધારણા એસઆઈઆર બે હજાર પચીસ અંતર્ગત વિવિધ સ્થળોએ કામગીરી થઈ રહી છે, ત્યારે અલગ અલગ કાર્યક્રમને કેમ્પ દ્વારા લોકોને ફોર્મ ભરવામાં મુશ્કેલી ન પડે તેના માટે પણ મતદાર યાદી સુધારણા અંગે જાગૃતિ અને માર્ગદર્શન આપવા માટે ખાસ અવેરનેસ કાર્યક્રમ કેમ્પ યોજાઈ રહ્યા છે. Gujarat હાઈકોર્ટે પ્લાસ્ટિકના લીધે ફેલાતા ગંભીર પ્રદૂષણ મામલે ચિંતા વ્યક્ત કરી હતી. કોર્ટે જણાવ્યું હતું કે અમ્યુકો સત્તાવાળાઓ અને અધિકારીઓ દ્વારા જો શાકભાજી કે ફળફળાદી વેચનારા લોકોની તપાસ કરવામાં આવે અને પ્લાસ્ટિકની થેલીઓ પર પ્રતિબંધ મુકાશે તો લોકોને કપડાની કે કાગળની થેલીનો વિકલ્પ મળી રહેશે. ઉત્તરાખંડ અને હિમાચલમાં તો પ્લાસ્ટિકની થેલી ઉપર પ્રતિબંધ છે. એક સીમાચિહ્નરૂપ પગલામાં કેન્દ્ર સરકારે બે હજાર વીસથી પેન્ડિંગ રહેલા ચાર શ્રમ સંહિતા એટલે કે લેબર કોડને શુક્રવારથી અમલી બનાવ્યા છે. આ નવા શ્રમ કાયદામાં તમામ શ્રમિકો માટે સમયસર લઘુત્તમ વેતન, ફ્રી વાર્ષિક હેલ્થ ચેકઅપ, સાર્વત્રિક સામાજિક સુરક્ષા અને એક વર્ષની નોકરી પછી ફિક્સ્ડ ટર્મ કર્મચારીઓ માટે ગ્રેચ્યુટી, ઓવરટાઈમ માટે બમણું વેતન જેવા શ્રમિકો તરફથી સંખ્યાબદ્ધ જોગવાઈઓ છે. દિલ્હી એનસીઆરમાં સતત વધી રહેલા વાયુ પ્રદૂષણના કહેરને કારણે દિલ્હી સરકારે એક મોટો નિર્ણય લીધો છે. ઘણી જગ્યાએ એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસોને વટાવી ગયો છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. બાળકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરને ધ્યાનમાં રાખીને સરકારે તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં તમામ શારીરિક અને આઉટડોર પ્રવૃત્તિઓ તેમજ સ્પર્ધાઓને તાત્કાલિક અસરથી સ્થગિત કરવાના આદેશો જારી કર્યા છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.